પ્રશ્ન નંબર 1. વિશ્વનું સૌથી મોંઘું લાકડું કયા વૃક્ષનું હોય છે? એ આંબાનું, બી વડનું, સી લીમડાનું, ડી લાલ ચંદનનું. આપણો સાચો જવાબ છે ડી લાલ ચંદનનું. પ્રશ્ન નંબર 2. મહારાણા પ્રતાપના ભાલાનો વજન કેટલો હતો? એ 17 kilo, B 81 kilo, C 72 kilo, D 55 kilo. આપણો સાચો જવાબ છે બી 81 કિલો. પ્રશ્ન નંબર 3. વિશ્વમાં સૌથી સ્વચ્છ પાણી કયા દેશમાં છે? એક Bharat, B Singapore, C Greenland, D આફ્રિકામાં. આપણો સાચો જવાબ છે સી ગ્રીનલેન્ડ. પ્રશ્ન નંબર 4. કઈ ખાદ્ય વસ્તુ ક્યારે બગડતી નથી? એક ઘી, બી લોટ, સી ચોખા, ડી મધ. આપણો સાચો જવાબ છે ડી મધ. પ્રશ્ન નંબર 5. કયા દેશમાં દારૂ પીવા માટે લાયસન્સ જરૂરી છે? એક Dubai, B Bharat, C Nepal, D Brazil. આપણો સાચો જવાબ છે એ દુબઈ. પ્રશ્ન નંબર 6. કઈ માછલીનું પેટ તેના માથામાં છે? ડોલ્ફિન, બી વેલ, સી ઝીંગા, ડી રાની. આપણો સાચો જવાબ છે સી ઝીંગા. પ્રશ્ન નંબર 7. કયા દેશમાં સૌપ્રથમ ચાની ખેતી કરવામાં આવી હતી? એક ભારત દેશ, બી ચીન દેશ, સી અમેરિકા દેશ, ડી પાકિસ્તાન દેશ. આપણો સાચો જવાબ છે બી ચીન દેશ. પ્રશ્ન નંબર 8. ગુજરાતમાં સૌપ્રથમ રેલવે કયા બે સ્ટેશનો વચ્ચે શરૂ થઈ? એ અમદાવાદથી વડોદરા, બી અમદાવાદથી મણિનગર, સી મહેસાણાથી વિજાપુર, ડી ઉત્રાણથી અંકલેશ્વર.
આપણો સાચો જવાબ છે ડી ઉત્તરાયણથી અંકલેશ્વર. પ્રશ્ન નંબર 9. ગુજરાત પોલીસ એક્ટની કઈ કલમ મુજબ સૂર્યાસ્તથી સૂર્યોદય સુધીમાં શંકાસ્પદ હાલતમાં મળી આવેલા વ્યક્તિ વિરુદ્ધમાં કાર્યવાહી થઈ શકે છે? એ કલમ 110, બી કલમ 122, સી કલમ 39, ડી કલમ 107. આપણો સાચો જવાબ છે બી કલમ 122. પ્રશ્ન નંબર 10. સત્યના પ્રયોગો કોની આત્મકથા છે? એ Acharya Vinoba Bhave, B Mahatma Gandhi, C Jayaprakash Narayan, D Jawaharlal Nehru. આપણો સાચો જવાબ છે બી મહાત્મા ગાંધી. પ્રશ્ન નંબર 11. વિમાનના ટાયરમાં કયો ગેસ ભરવામાં આવે છે? A oxygen, B LPG, C nitrogen, D hydrogen. આપણો સાચો જવાબ છે સી નાઇટ્રોજન. પ્રશ્ન નંબર 12. નાસિકમાં કઈ નદીના કિનારે કુંભ મેળો ભરાય છે? A Sutlej, B Mahanadi, C Godavari, D Ganga. આપણો સાચો જવાબ છે સી ગોદાવરી. પ્રશ્ન નંબર 13. ગાંધીજીના રાજનૈતિક ગુરુ કોણ હતા? A Gopalkrishna Gokhale, B Rajagopalachari, C Bal Gangadhar Tilak, D Chittaranjan Das. આપણો સાચો જવાબ છે બી રાજગોપાલચારી. પ્રશ્ન નંબર 14. માછલીને તરતી વખતે પાણીમાં સંતુલન બનાવવા કયું અંગ સહાય કરે છે? એ ભીંગડા, બી મીનાક્ષ, સી ચૂઈ, ડી પૂંછડી. આપણો સાચો જવાબ છે ડી પૂંછડી. પ્રશ્ન નંબર 15. કયા ક્રિકેટરે એક ઓવરમાં 6 સિક્સર મારી હતી? અ Andrew Flintoff, B Yuvraj Singh, C Ian Botham, D Don Bradman.
આપણો સાચો જવાબ છે બી યુવરાજ સિંહ.